એમાં ત્રણ થઈ ગઈ. નોખા થઈ ગયા કે ભાઈ?
હવે ઊભો જ નથી થવું તો કાંઈ નહીં, ન ઊભો થાય.
કિશોરભાઈ આગળ લઈને જાય, એક પર આપણે
મંચુરિયન બનાવવાનું.
મંચુરિયન. ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ, સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધાય મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જ છો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. આ દિવસે જો દરરોજની જેમ ડોલું ભરી ભરી ઈંક વીણવાની, એ મોટી થઈ જાય.
આમાં નાખી દે થોડીક. આ જયંતિ, આમાં નાખી દે ને થોડીક, એક નાખતો સાયા ભેગી થઈ જાય.
બે ડોલ ભરી, બાકી જો કલ્પેશ ડોલ ખાલી કરી નાખી. કલ્પેશ તામાં નાખી દે એટલે બાપુ ગાંઠ લઈને વયા જાય આમાં.
ત્રણ ડોલ થઈ ગઈ છે.
એમાં ત્રણ થઈ ગઈ
ચાલો બાંધો.
ગાડી બંધાય એટલે બાપ લઈ જાય. પૂરો તો કેમ રવા માંડી હતી?
તીખો ખાધો.
તીખો ખાધો તો નાખી દેવાય ને.
ઈ ઓલી એ દીધું સોનું એ. સોન તો સગાઈ, ઈ પૂછું ખાઈ ગઈ.
હે સોના, ચાલ ગાડી બંધાઈ ગઈ.
ખાઈ જાવ તાનો
આવડી આ ડોલ ઠેલવી નાખી. લે પૂરું પાછું કેમ રવાના આવ્યું?
યાર બેહવા દે
આમાં પાણી
હે સોના, સોનું એમ કરમાં પૂરો ને.
લા બસ કાઢ ના બસ લાગ બેગડું એનું મેં બી ધોવા તો તું કો ધોરાવ
આપણે જે બિયારણની રાખી હતી સુકાઈ ગઈ.
સુકાઈ ગઈ, વીણી લેવાય.
હમ સેવા
આયા પરસું આ ટમી ખા.
શિવમ ભાઈ આયા આવીને હલકા થયા.
ટમી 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 ટમી.
સેવા બસ સાનું રહી જા હવે, બસ સાનું રહી જા.
દીધું તું કાકા
હવ શું છે? ગુવારની સિંગ, સોયાબીન.
સોયાબી હે, સોયાબી હે, ગીસામ ભેગા કર્યા
ખાવું છે તમારે?
ને મને નથી ખાવું.
તમારે ખાવું છે? હે ભાવે તમને?
ના મને નથી ખાવું. મને કેસ કે આપણે વિડીયો જોવે એને કેસ,
બધાય.
ફોન ને કહું
ફોન નહીં કે.
હાલો તે ડાયરો ને રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ ને જય માતાજી.
પશુ તમુ ખાઈ દો.
કેમ છો બધા? મજામાં છો? અને જો આપણે આવી ગયા હતા તુરબીણમાં. આ તો આયા તા વેલા ને તોય થઈ ગયું મોડું. કા ભઈલું
સેવા
ઈ જોઈ લું.
સેવા આવકલે સેવા આવકલે.
શિવા શિવા લાલો
આપણી ત્રણેય ગાહાડી હને સડાઈ દેવી પિકઅપમાં. શિવા ભાઈ લો તો ત્યાં સેવ ને મમરા કેમ નો ખા ગયા?
એ પુરુષ મમરા ખાવા.
હા કલ્પે ગા ઓલી ફેલવી દીધી, ગાડી થઈ ગઈ. હાલો હાલો એને મિત્રો આને બાંધી દે હવે. ના તો પવન છે મિત્રો ફૂલ, પતંગ ચડાવે એવું કાં કલ્પેશ?
હા, હાલો ડાયરા ને રામ રામ સીતારામ જય માતા. બે ગાડી છે લઈ.
રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ.
હમા ઘરે તુરવીનું આવજો.
હાલો તુર વીણવા આવ્યો ભાઈ.
મારે સોનું બેન તુર વીણવા હાથ કરે.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભગવાન બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા ડાયરો? હાલો અમાર વાડીએ તુર વીણવા.
હા, જો તુર વીણવા બોલા બાળક આમાં ઢીંગલી આવી જાય તુર વીણવા.
અને ખાવા આવજો. વેલા વેલા આવજો, નકર દૂર ખૂટી રહેશે.
હા હો મિત્રો, વેલા વેલા આવજો ને તુર ફૂટી જાય. હાલો અમે મિત્રો ગાડી બાંધી દઈ. હાલો ડાયરો, જો બા સાય લાવ્યા ને ગાંઠિયા લાવ્યા, નાસ્તો કર્યું નાસ્તો.
ચાન ગાંઠિયા નાસ્તો.
હા મિત્રો, કલ્પે છે મારે પાંચ ત્યાં માથે ને સા ઢોળ ગરમ ગરમ.
આમ છે ને વધી ગઈ હતી એટલે મેં કીધું થોડીક ઢોળ નાખો.
આમ હેઠે ન ખાય, અહીંયા ન ખાય મારે પાટલું
તું હટ હટ પી જા ને હટ હટ તુર વીણવા માંડ.
એમાં કહેવાનું હોય કે સા થોડી માથે ઢોળવાની હોય.
કેવી તો તું ઊભો ન થાય એટલે મેં હટ હટ ઊભો થઈ જાય ને.
હવે ઊભું જ નથી થવું.
તો કાંઈ નહીં, ન ઊભો થાય.
આઈના બે રહું
તો આઈને બે જ હાંજ લગી.
ગાંઠિયા નાખી દેવાના.
તે ભલે લઈ જાય, હું આઈના બે રહીશ સામને. તે શિવમ રોવા માંડ્યો.
જો પૂરું હાથ કરે સેવા.
ચાલો ડાયરો આપણે હેને જો સાફ કરી ને ગાડી બાંધી દીધી. ત્રણ થઈ મોટી મોટી આજે, એક બે અને એક ઓલી બાજુ પડી એલકા રહી. અને એના બધી મૂકી દઈ લીમડા થરીએ. સોનું તો શું કરે? ધૂળ સાળા. સોનું બેન ને પૂરું બેન આ આવે એટલે ધૂળિયા જ રમતા હોય.
લાવડો.
કલ્પેશ સેલ તો સલ લાખીશ પૂરો તારા ઓલી સિંગુટ લઈ લે.
માં ટોપલી
તારી ટોપલી ક્યાં ગઈ? હે
ગોતવાની છે.
પરસવ હે ઈ માવાન કાગળિયા સુલામ નાખી દે પૂરો. હા, એક ડોલ નીકળી ગઈ હુકર સિંગ. ચાલો હવે હે ને મિત્રો આપણે, હા એમાં એક કાઢો.
આમાં સલાખો કાઢો એક.
આમાં ક્યાં સુકર સિંગ જ નથી. કલ્પે લઈ ગયો બધી. કલ્પે બીજું પાથરી દે. ચાલો હવે હે ને મિત્રો હાથ ને એવું બધું ધોઈ નાખી. આપણે બપોરના હે ને કેટલા અઢી વાગી ગયા?
અઢી પોણા ત્રણ થવા.
હા, અઢી પોણા ત્રણ થવા આવી ગયા ને જો આપણે હે ને કપડા ચેન્જ કરી નાખ્યા. ભાભી દળણું કરી આવ્યા છે ને હે ને મિત્રો આપણે મુહૂર્ત કર્યું આવ્યું ગયા વર્ષના ઘઉંનું.
હા,
હમ મુહૂર્ત કર્યું એમ આ ગયા વર્ષ પાક્યા હે ઈ છે આ ઈવડા ઈ જ છે.
ચાલુ કેવાની ગયા વર્ષના ના ક્યાં છે? ઈ નથી, એ નથી,
આ શેવામાં આવી ગયો તો.
ગયા વર્ષ પાક્યા ઈ જ છે આ.
એ નથી, પરાય ના હે.
તો કયા છે? ગયા વર્ષના હે
ના ના, એનો ઝીણો દાણો ને પોઢિયો હતો.
ઈ તો પૂરા થઈ ગયા. ઓલે બિયારણ ના રાખ્યા દી છે.
એ સો રૂપિયાની એક
આપણા મિત્રો ગયા વર્ષના ઘઉં
સો રૂપિયાની એક વીટી, સો રૂપિયાની એક વીટી.
ટાઢા બોળ છે ઘઉં.
તે ઓલા નોખા સાણામાં મોટા દાણા આવે ઈ હે તો.
તે આ ઓલા બિયારણના પોર ને નોખા રાખ્યા ઈ હે.
હા હા, ઈ હશે તો. ને ઓલા તો કોઢિયા નાના હતા નહીં.
પિકઅપ આવી ગઈ તમારી સલાલી પાછી ન્યા પડ્યું, પિકઅપ આવી વચમાં પડ્યું.
હા,
ચાલો મિત્રો, આપડા પિકઅપ આવી ગઈ. ચાલો મિત્રો, ગાડી ચડાવી દીધી, જાય છે માર્કેટે. તમે મંડો પણ
મેં ઉપડ્યું તું પણ ઓલી ગાડી આવી ને તો બધું ભેગું કરી દીધું મારું.
તમે વચમાં મૂકી ભેગું જ કરી દે ને.
તો મને શું ખબર ગાડી આયા ઠીઠ આવે છે, મેં તમે આમ લઈને જતા હશો.
ત્યાં ક્યાં નહીં વંશકા ભેગી તડકો આવે ત્યાં. આમ મોસરીમાં વહી જતા ફળિયામાં.
ઓલા દાખલા આપણે બિયારણના લીધા હતા એટલે મોટા મોટા હોય એમાં દાખલા આયા ને
હમ
ત્યાં ભેગું કર્યું ને ઢગો તે મારે ભેગું કરી દીધું, બધું મિક્સ થઈ ગયું.
ગયા વર્ષના ઘઉં.
આપણે નકર ખાતા તા એ તો ઝીણા ઝીણા લાગે
આ ઈ તો આગલા વર્ષના હતા,
છે.
ઈ ખોટી રહ્યા. ગયા વર્ષના પાકેલા ચાલુ થયા.
તે હજુ શરૂઆત થઈ તા તો બે મહિના ખેડત બીજા આવી.
હમ એ બધા વેચી નાખવાના.
ટેસ્ટ ના ખાના આવડા ખાવાના જૂના તો હા થાય હો.
તે હમ જૂના ખાવાના, નવા વેચી નાખવાના.
આમ થા જૂના ખાઈ દે મીઠા લાગે હો.
હવે તે મિત્રો પાંચ થી છ સાત મહિના જૂના થાય ને પછી એની રોટલી મસ્ત થાય ખાવાની.
હમ પછી થાર લાગે. તે આપણે વેચવાના નહીં, આપણે આગલા સાલ કરી દેવાના. તે આ જ્યાં ભરાય કેવું થાય એનું કઈ નક્કી ન હોય ને.
એટલા બધા થોડા એટલા બધા થોડા રાખવાના હોય.
હા, ઓણ ઝાઝા કર્યા કા.
તે પોરના એમ નામ જ પડ્યા બધા.
હા, તે હાલો ડાયરો કોઈને ખાવા હોય આપણા ઘરના ઘઉં ઓર્ગેનિક તો કેજો.
ટાંકી ભરી હે.
ઓન ઓન કે
હમ
ઓર્ગેનિક જ તે. હમ
ચાલો હવે હે ને મિત્રો, આપણે હે ને બપોરા કરી લઈએ હવે. ના છે બધાની કમેન્ટ આવતી નોખા થઈ ગયા કે ભાઈ
શું ના ના ભેગા છીએ. નોખા થઈ ગયા થોડા આવી દળો કરવાન કામ કરવાન તો નો આવી ને પછી.
છે. <laughs> જો તો હમ બે ત્રણ કમેન્ટ, બે ત્રણ જણાની કમેન્ટ આવે કે તમે બધા નોખા થઈ ગયા. મિત્રો નોખા નથી થઈ ગયા, ખાલી ત્યાં રેવા ગયા છે, બધા ભેગા જ છે.
હમ ભેગા જ છીએ. હા, નોખા થઈ ગયા થોડા આવી તો હારે હોવી નહીં ને.
<laughs>
આ તો અહીંયા કામ ઘરનું ખૂટે ને એટલે મોડા આવી. બધા ભેગા જ છીએ. કાવે શીખા
છે બા, એને ત્યાં પેહારી ક્યાં દીધો?
બે હાર કાઢી દીધો, હજુ તો ચાર મહિનાનું નહીં
કેડ ભાંગી જાહે એની. હમ શિવામ, આ શિવામ
ઉપર કાકા ફોન
ધ્યાન ક્યાંય ઠેઠીનું છે.
છે ઉપર નથી જવું, રેવા દે, રેવા દે, નથી જવું.
દવા દે પડમાં મુંડો એનું.
મનો પણ હમણાં પવન વહી જાય પાછો.
આ તમે કાકરા પાડી ગયા જો.
મેં નહીં પાડ્યા, હું તો બહાર ઊભો હતો.
તમે ના ઊભા તા હો. ના, અહીંયા જ તમે ઊભા હતા.
ના ના, હું બહાર ઊભો હતો.
અંદર હતા.
ના, બહાર બહાર હતા ને શિવમ. હા જો શિવમ હા પાડે.
ના, આ શિવમ કઈ ન બોલે એટલે શિવમ અહીંયા લે.
હા શિવમ આમ આમ કર્યું, ડોક હલાવ્યું, આમ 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 કર્યું.
ના ના, શિવમ કાકા અંદર હતા ને મોટા કાકરા પાડી ગયા કાઢ. અસલ અસલ આયો પવન તો.
હાલો મિત્રો, આપણે એક બે ભૂવા આપણે ખાવા માંડે.
આવતો હોય તો ઘેર વયો જાય.
પવન જોરદાર આવે છે સવારનો.
જો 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 જો.
ચાલો હવે એને મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા. પોણા પાંચ થઈ ગયા છે. દર્શન ચડાવે પતંગ ઓલી બાજુ ધાબા ઉપર. કિશોરભાઈ પાણી પાવે, પણ પાણી બધું જાય છે દરમાં, ઉંદરડાને દર છે, પાણી બધું આખી મોટરનું વહી જાય માલ પર.
સાયકલ લેતા.
પાણી જાતું હોય ત્યાં ખરું, એને હાથ ન નખાય. આમ બોલા માર્ગમાં નથી નીકળતું ને ખાઈડમાં, બોલી ખાઈડમાં કદાચ નીકળતું હોય એમ. ચાલો મિત્રો, આપણે હે ને દાંતરડું લઈ લીધું છે, જવાનું છે ઓલા વૈસલા પાળે ખડ લેવા. સાડા પાંચ થઈ ગયા છે અને જો કિશોરભાઈ શેરડી વેચે,
સાડી ત્રણસો ની વારો.
સાડી ત્રણસો ના ભાર હારે કિશોરભાઈ કે. હમ હાલો છે ને મોટી જબરી શેરડી મારે જેવડી જેવડી. હાલો આપણે હેઠે જાય, ભારા ઉપાડી જાય. એક ભારો અહીં પડ્યો છે, એક ભારો ઠેઠ આગળ છે. ડાયરેક્ટ હોના હોરા થાય ભારા લાવ્યા છે અહીંયા. બાઈક મને તો આવું તે આપણે ડાયરેક્ટ ખંભે લઈ લીધો. આજે આપણે શેરડીનો ભાર છે વજનદાર હો મિત્રો, બહુ વજન છે. કિશોરભાઈ આગળ લઈને જાય બધા છે. એક ભાર આપણે બધા હમણાં જલસા કરશું અઠવાડિયે સુધી શેરડીને પતંગ ને બાળકો ને બધા. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહી ગયા. તમારે ખાવું હોય તો આવી જજો કાળી શેરડી ખાવા. ચાલો ડાયરેક્ટ માન માન પોગાડી શેરડી, ખંભો દુખવા માંડી ગયા. મસ્ત મજાની શેરડી હો મિત્રો, લાંબી લાંબી. ભાવ તો ગમે હોય, બાપુ લાવ્યા છે.
બસો પચાસ નો વારો. આકડા કાપી નાખો.
શું ભાવમાં આવી બાપુ શેરડી?
ઓ શેરડી શેરડી આ તો બહુ ગરમ.
હા ત્રણસો રૂપિયા, સાડી ત્રણસો છે.
ત્રણસો સાડી ત્રણસો
કેવી મસ્ત મજાની શેરડી છે,
અઢીસો નો ભારો છે.
અઢીસો રૂપિયાનો ભાર આવ્યો.
શેરડીમાં લાઈનમાં વેચતો એ જે હોય એ કેમ અમારે જોવું?
<laughs> ચાલો મિત્રો, આપણે હે ને જવા દઈએ પાછા ખડ લેવા. શેઢો આખો પાળો વાઢી લીધો હે, ઉંદર પીસું હતું પાણા ફાડી કે નહીં. અને
કેટલી ત્રણ દી વાટ્યું હાન હાન ગાંડી ગાંડી.
હા, ને સુરત દાદા જો ઉગી ને ઓલે ઉગ્યા હું હાથમાં ને હવે તૈયારીમાં હે.
આજે એક
ઘઉં તો જો કેવા મસ્ત મજાના થઈ ગયા આપડા. હાલો હવે હે ને ડાયરો આપણે ગાડી બાંધી ને જવા દઈ ઘરે. હવે અહીં જો બાપુ સલાડ બનાવે ગયું હતું કા બાપુ?
હમ
સલાડ
મંચુરિયન બનાવવાનું.
મંચુરિયન <laughs> મંચુરિયન એટલું બધું થોડું છે, આપણે એક કોબીમાં મંચુરિયન ઘણું થઈ રહે.
મંચુરિયન. આપણે માણસો કેટલા છે?
તોય તે બે કોબીમાં થઈ રે, બે નો જવે
તો બાર સાત આઠ ગાયું, એક ભેંસ.
તો જોઈ. <laughs>
અત્યારે મંચુરિયન તો જોઈએ જ ને. કેટલા માણસો છે?
શેરુભાઈ કેટલા ચૌદ અમે છીએ, પછી ચૌદ પંદર ઢોરા છે, ત્રીસ જણા છે એ બધા થઈને.
અને એક કેરું છે, કેરું હોય તો તો ગોઠ સાટે ઊભો.
આ એક શેરું શેરુભાઈ એકલા પડી ગયા, એને ભાઈ બંને અમે મૂક્યા આવ્યા. કા શેરુભાઈ હવે શાંતિ બેસી રે સાનો માનો, અમારે હારવાય રખડે પડામાં ઘુમરા માર્યા રાખે. કોબી
હાલો, આ મંચુરિયન જવા દો બધાને, પગાર પગાર જાવ.
હાલો બધાને હે ને તગારું તગારું ભરે ને નાખી દે એટલે ખાઈ લે સલાડ. ને જો શેરડી તે આપણે કટિંગ કરીને થેલીમાં ભરી દીધી અને ચાલુ એ ઘંટી થાય દેકારો.
તો હાલો શેરડી આવી ગઈ છે આજે તાજી તાજી.
મુહૂર્ત કરવાનું છે.
આપણે આજે જ મુહૂર્ત કરી લેવું. ખેર તો બમદી છે.
ખેર ને દી ખવાય, અત્યારે ન ખવાય.
ખેર ને દી ભલે તે દી ખાવાની ને આજે ખાવાની.
ના, ખેર ની માટે લાવ્યા અત્યારે ન ખવાય, ખેર ને દી ખાવાની હોય.
ખેર ને દી બીજી ખાવાની.
સીઝન ને દી બીજી ન ખવાય.
તો હાલો આજ તો શેરડી આવી ગઈ છે ને શેરડીની શરૂઆત કરી દેવી ખાવાની.
હા,
બે ત્રણ કાતલે ખાઈ લેવી.
શેરડી હારી લાગે છે, હાથે ફોલવા માંડ્યો કલ્પેશ.
હા, શેર જાડી પણ જો એક જ કાતલે હાથે પોલાય અહીં કાંઈ પેલું હોય ને.
શેરું તારે ખાવી શેરડી?
હા, એને ખાવી જ હોય.
શેરો શેરો. પૂરું બેન જો અત્યારમાં પાછા આવ્યા. પૂરું શું લેવા આવી હતી?
કઈ નથી એમાં.
કઈ નથી લેવા આવી?
દૂધ લેવા આવી.
શું લેવા આવી હતી?
દૂધ.
દૂધ લેવા આવી હતી. દૂધ તો હજી ગાય આપણે ભેંસ દવાની બાકી છે. હે બોલો
પાટી આવી.
પાછી આવી પાયના રે ને હમણાં આવશે મમ્મી પાછા દૂધ લેવા, પછી ચાલી જાય.
તો આઈને રે ને તો
હમ.
પૂરું બેન મારા ના જ પાડે નથી દેવું ભાઈ, ખબર પૂરું. હા જો પાલક લેવા આવ્યા હતા, પાલક.
હમ હા, પાલકના પાંદડા લેવા આવ્યા કેમ પૂરે? હા, અહીંયા રહ્યા કેમ ગયા હોય રહ્યા પાલકના પાંદડા.
આમથી લાયા એમ કે આમ હતા તો અહીંયા લાયા.
ક્યાંથી લાવ્યા પૂરું? આમથી લાવ્યા? કેમ તુરમાં હતા? હે. ચાલો મિત્રો, કાલની ટાઈટ હે ને પાછી વધી ગઈ છે. આજે થોડીક વધારે ટાઈટ છે.
પાલક લેતા આવો. ઓલો વેલો મીંદડા છેડો ને એમાં વાલોર હારી હતી, હારોર વાલોર હોતન ઉતાર લીધી.
ભાઈ શેર શેર ભાઈ, શેર છે, શેર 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 શેર. ચાલો મિત્રો, શેર
હેડે.
ફૂમકો, શેર ને ફૂમકો પૂરું કેતા બધાને લાઈક કરી દીજો, કે બધાને કે લાઈક કરી દીજો. એમ નહીં, આ કે બધાને લાઈક કરી દીજો. ના પડે પૂરું બેન. ચાલો હવે હે ને ડાયરો મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.